એક પથ્થર આવ્યો બીજી દિશામાંથી બીજો આવ્યો બંને પથ્થર વાગતાન બચી ગયા ગાંડી ખડખડાટ હસી રહી પથ્થરનો નિશાન ચૂકી ગયા ને લે મુઆ હવે બસ ત્રીજો નહીં કાલે વાત વેલો રઘલો જીતુ રોજ ગાંડીને બે પથ્થર મારે મોટે ભાગે નિશાન ચૂકી જાય ગાંડીને ખૂબ મજા આવે તાળી પાડીને નાચે પછી એલાન કરે હવે કાલે કોઈનું કહ્યું ન માનનારો ગાંડી કહે એટલે જેવો થઈ જાય આ તો નસીબના મિથ્યા કરે ગાંડી છે આજે ભલેને ગાંડી હોય ગમે તેવા વેશ કાઢે તેને જુવાનીમાં માં જોઈ હોય તો લોકોની આંખો પહોળી થઈ જતી માસ્તરની છોડી સાદા કપડામાં કની ઢગલો રૂપ લઈને આવી હતી માસ્તર અને તેમના ધર્મપત્ની ખૂબ સાદા ભગવાનનું માન બંને જણાને થતું ના જુવાન છોડીને કેમ સાચવીશું નાની હતી ત્યારથી લીલી બધાની ખૂબ વહાલી લીલા કપડા પહેરીને નીકળે પાછળ બે ચોટલા ડાબેથી જમણે ને જમણથી ડાબે ફંગોળાતા હોય ત્યારે શાંતિભાઈ માસ્તર અને સુશીલા બહેન મનનો નિસાસો નાખે હે પ્રભુ તે આવું અણમોલ રતન અમારા જેવાને ત્યાં કેમ દીધું એકવાર વાર જ્યારે પંચાયતનો પ્રમુખ ઘરે આવ્યો ત્યારે તેના મોઢામાંથી લાળ ટપકી પડી બોલ્યા વગર ન રહેવાયું આ માદરપાટની મલમલ પાટની શાંતિભાઈ માસ્તર તો સડક થઈ ગયા લીલી જો તારી માંન બોલાવે કહી છોડીને રસોડામાં ધકેલી પેલો પ્રમુખ તો કામ પતાવીને ઘર ભેગો થયો તેને માસ્તરનું કામ ઘણીવાર પડતું બહુ ભણેલો ન હતો અવારનવાર કોર્ટ કચેરીના કાગળ આવે તો તે સમજવા માસ્તરને ત્યાં આવતો ભલે હતો એ તો બાપદાદાની મિલકત હતી એટલે પંચાયતની ચૂંટણીમાં પાણીની જેમ પૈસા વાપરે બાકી જો પૈસા ન હોય તો કોઈ મજૂરીએ પણ ન રાખે હરામ હાડકાનાને કામ કરવાની આદત જ્ઞાન હતી પ્રમુખ સાહેબ તમારે કામ હોય તો મને તેડાવજો હું હાથનું કામ પડતું મૂકીને તમારે ત્યાં આવી જઈશ પ્રમુખ જતો હતો ત્યારે માસ્તરે કહ્યું પ્રમુખ તો હવે કૂતરાની જેમ હાડકું ભાળી ગયો હતો માસ્તરને ત્યાં આવે લીલીના રૂપનું પાન કરે ને તેના હૈયે કાતર ચાલે બે વર્ષ પહેલા તેની બૈરી સ્વર્ગવાસી થઈ હતી એક વાર તેના દીકરા જીતુના શાળાના કામે આવ્યો જીતુ સાથે હતો બાપરે આ માસ્તરની દીકરી છે બાપ તો જોઈ જ રહ્યો હવે તેને ખતરો જણાયો જેનો બાપ આવો તેના દીકરા કેવા હોય જીતુ ભાઈ તો શાળામાં સાદી હતી જોવાની ફાટ ફાટ ખીલી હતી સમજે કાની નહીં પણ અંગોમાં થતા ફેરફાર નિહાળી રોમાંચ અનુભવતી એમાં જ્યારે જીતુ તેને તાકી તાકીને જોઈ રહેતો ત્યારે લજામણીની માફક શરમાતી શાળામાં લીલી આગલી પાટલી પર બેસી ભણવામાં ધ્યાન આપતી હોય જીતુ તેને ભણવાનું શું કામ હતું માંડ માંડ કેટલા વ્રત કર્યા પછી પટેલ પ્રમુખને ત્યાન પારનું બંધાયું હતું સોના પટલાણી ખૂબ ભલી તેને પ્રમુખને વશમાન રાખતા આવડતું ન હતું એક વાત કહેવી પડશે પટલાણી એ કળામાં ખૂબ હોશિયાર પુરવાર થઈ જેને કારણે પ્રમુખનો મોઘો જળવાઈ રહેતો લોકો પટલાણીના હાથની ચા અને ભજીયાની મોજ અવારનવાર બાપ લાડ કરે ના તેને ફટવે માન તેને અંકુશમાન રાખે આંગળી ઝાલીને દેવ દર્શને લઈ જાય કથા વાર્તામાં રસ ન પડે તોય ઘસડી જાય તેને થતું જે બે શબ્દ કાને સારા પડે માના સ્વર્ગવાસ થયા પછી જીતુ થોડો નરમ થયો હતો બાપને તો જાણે કાની પડી જ ન હોય આજે વળી શાળા માટેનું તેનું કામ હતું તેથી સાથે લાવ્યા હતા લીલી જોઈને ભાન ભૂલેલો તેનું દિલ જીતવાના રોજ નવા અજમાવતો લીલી ગભરાઈ ગઈ માને વાત કરતા જીવ ન ચાલ્યો બહેન જેવી કીકી તેની સહેલી થોડી વાત કરી જો લીલી સંભાળજે ફસાતી નહીં કેમે મને શું કરી લેશે એ તો મને પણ ખબર નથી જીતુની આંખમાં જોજે કાળી છે માંજરી નથી એટલે એ લૂચશો નથી કહી લીલી ખડખડાટ હસી પડી લીલી શાળામાન હંમેશા જીતુની હાલચાલ પર નજર રાખતી ત્રાંસી આંખે બધું જોતી ગમે તે કહો જીતુ તેને તાકી રહે તો તે તેને અંતરમાન ગમતું જુવાનીમાં ના હરકત સહજ છે આવું નાટક લગભગ છ મહિના ચાલ્યું લાગ મળતાં જીતુએ પ્યારનો એકરાર કર્યો લીલીએ ગમો યા અણગમો કશું બતાવ્યું નહીં જીતુને થયું લીલીને મનમાન ભાવે છે હા હજુ ખુલાસો કરતી નથી લીલી ગમતું હોવા છતાં ખૂબ ગભરાઈ ગઈ હતી એને માન કરતા બાપુનો ડર વિશેષ હતો માસ્તરને દીકરી હૈયાના હાર જેટલી વહાલી હતી તેને જરાય અણસાર લીલીએ આવવા ન દીધો જુવાની દીવાની છે એમાંની કોઈ ખૂબસૂરત જુવાને જુવાની પર મરી ફિટે તો ભલાભલા ચડી જાય લીલીના હાલ બુરા હતા કહેવાય નહીં જાદુ ચાલુ કરતો હતો કદી છેડછાડ પણ ન કરી ઉંમર એવી હતી કે જોઈને ધરાઈ જતો તેની મીઠી પ્રેમાળ નજર માત્રથી લીલી ઘવાઈ બંને જણા માત્ર આંખો દ્વારા મળતા પ્રેમ જતાવવા માટે આંખથી તીક્ષ્ણ કોઈ કટારી નથી કોઈને આ છુપા પ્રેમની તો બાપની ગાદી સંભાળવાની હતી માસ્તર રહ્યા બ્રાહ્મણ પટેલમાં દીકરી દેવાનો વિચાર પણ તેને અકળાવે હવે શું લીલી રોટલા ઘડતી હોય ને વિચારે ચડી જાય રોટલો બળે ત્યારે માંડ ટપારે છોડી તારું ધ્યાન ક્યાં છે કઈ રીતે વાત જાહેર કરવી પટેલને ઘરે પૂજાનો પ્રસાદ આપવાને બહાને જીતુને ગામને પાદર મળવાનો ઈશારો કર્યો જીતુ રાજી થયો હવે ક્યાં સુધી આમ ચાલશે લીલીએ સીધો સવાલ પૂછ્યો તું મને રસ્તો બતાવ મારી માન નથી બાપને કેવી રીતે કહું પ્રેમ બાપને પૂછીને કર્યો હતો એ તો થઈ ગયો ચાલ ભાગી જઈએ મારા બાપની આબરું જાય શાળાના છોકરા અને ગામ આખું તેમને ઇજ્જત આપે છે હું દીકરી થઈ તેમનું નામ બોલું પ્રેમ પૂછીને ન થાય માતા અને પિતા જેમને જન્મ આપ્યો તેમને દુઃખ પણ ન દેવાય હવે શું પ્રેમીઓની આ સ્થિતિ નવી નથી તેના કરુણ અંજામ આવે છે કોને ખબર લીલી અને જીતુનું ભાગ્ય કેવું છે આખરે લીલીએ હિંમત કરી માને જણાવ્યું માન વાઢો તો લોહી ન નીકળે એવી થઈ ગઈ તેને ખબર હતી માસ્તર આ વાત સહન નહીં કરી શકે સુશીલાબહેનને થયું ના પગલી દીકરીને કેમ કરી સમજાવું માન ખૂબ મુસીબતમાન ફસાઈ તેમને મન આ વાત પતિથી છુપાવવી એ ગુનો હતો જે તેઓ કરી રહ્યા હતા શાંતિભાઈ હંમેશા પત્નીને પૂછે તું કેમ આવી થઈ ગઈ તારી તબિયત તો ઠીક છે ને મને શૂન ટાઢ્યો તાવ આવ્યો છે તમને કેમ એવું લાગે છે તારા મોઢા પરની તંગ નસો જોઈ મારું દિલ દુઃખે છે ના ના રે હું તો થઈ જરા કામકાજમાં બરાબર પાવરથી થાય પછી વાત કહી વાત ઉડાડી દીધી આવું કેટલું ખેંચાશે એક દિવસ શાંતિભાઈ માસ્તર મજાની સાડી અને બંગડીઓ લઈને આવ્યા માન દીકરી ખૂબ ખુશ થયા રાતના વાત કાઢી આ આપણી ગગી કહે છે તેને કોઈક થી એ છે એકી શ્વાસે બધા પ્રશ્નો પૂછી નાખ્યા પેલા પટેલ છે ને પ્રમુખ એના સુપુત્ર જીતુથી માસ્તરે એવા જોરથી ઘાંટો પાડ્યો કે માન અને દીકરી બંને ધ્રુજી ઉઠ્યા હવે કોઈ ઉપાય ન હતો જબરદસ્તી થી લીલીને પરણાવવાના પેંતરા રચ્યા લીલી ખૂબ દુઃખી થઈ રોજ રાત પડે જીતુ સાથે એકલી એકલી વાત કરે એનું પ્રેમ વર્ષથી ચાલતું કોઈ હિસાબે તે બીજાને પરણવા રાજી ન હતી એક બીજવર સાથે એના બાપે નક્કી કરી લીધું લીલી તો સમાચાર સાંભળીને છડી મરી હવે તો એના લવારા દિવસે પણ ચાલુ થઈ ગયા માને ખૂબ ચિંતા થતી વર પાસે તેનું કાની ચાલતું નહીં લગ્નના બે દિવસ આગળ લીલી ગાંડા જેવી થઈ ગઈ આખા ગામમાં વાત ફેલાઈ ગઈ બીજવર ફસકી ગયો લગ્ન ન થયા પણ લીલીનું ચસકી ગયું વાત જાણી થયો એને જ્યાન ત્યાન બધે લીલી દેખાતી પથ્થર સાથે કાગળ બાંધી તેને પહોંચાડતો લીલી વાત વાંચે ત્યારે સુધમાન આવે રોજ બે છીટકી આવે આમને આમ જીતું પણ તેના પ્રેમ વગર પાગલ થઈ ગયો તેના બાપે ઘણું મનાવ્યો પણ માને તે બીજા હવે તો રોજ બે પથ્થર આવતા લખવાનું ભાનસાન જતું રહ્યું બે આવે એટલે લીલી કહે ત્રીજો નહીં